ધર્મનંદન ડાયમંડ પ્રાઇવેટ લિમિટેડના સહયોગથી બાળકો માટે સહાય કાર્યક્રમ યોજવામાં આવ્યો. જીએસએનપી નીટ પ્રોગ્રામ અંતર્ગત ધર્મનંદન ડાયમંડ પ્રાઇવેટ લિમિટેડના સહયોગથી 200 બાળકો માટે વિશિષ્ટ શૈક્ષણિક કીટ વિતરણ, ન્યુટ્રિશન સપોર્ટ અને સ્કોલરશીપ ફોર્મ સહાય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે વિવિધ સામાજિક પ્રતિનિધિઓ તેમજ સરકારી અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધર્મનંદન ડાયમંડમાંથી મયુરભાઈ, યશવી ફાઉન્ડેશન તરફથી ગાયત્રીબેન અને પારુલબેન, હેતલબેન નાયક, સ્નેહાબેન, મનસુખભાઈ, ધર્મેશભાઈ ગામી, સામાજિક કાર્યકર તેમજ સરકારી અધિકારીઓમાં શ્રી એલ.બી. પટેલ, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી અને શ્રી વિજયભાઈ પરમાર, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી હાજર રહ્યા હતા. સાથે જ જીએસએનપીના મંત્રી દક્ષાબેન પટેલ, ઉપપ્રમુખ સુનિલભાઈ ગોસ્વામી અને યુથ ટીમ પણ ઉપસ્થિત રહી હતી. કાર્યક્રમની શરૂઆત ખાસ બાળ સંભાળ ગૃહની બાળકી દ્વારા પ્રાર્થના અને ગણેશ વંદનાથી કરવામાં આવી હતી. બાદમાં મહેમાનોને છોડ આપીને આવકારવામાં આવ્યા હતા. દક્ષાબેન પટેલ દ્વારા સંસ્થાનો પરિચય આપવામાં આવ્યો હતો, જ્યારે સુનિલભાઈ ગોસ્વામીએ શૈક્ષણિક અને પોષણ કીટના મહત્વ અંગે માહિતી આપી હતી. કાર્યક્રમ અંતે મહેમાનોના હસ્તે બાળકોને શૈક્ષણિક અને પોષણ કીટ વિતરણ કરાયું હતું, તેમજ સુમુલ ડેરી દ્વારા જોમ દૂધનું વિતરણ પણ થયું હતું. બાળકો અને વાલીઓએ ઉદ્ભવેલા પ્રશ્નો નિષ્ણાંત મહેમાનો સમક્ષ રજૂ કરતા જેમનું તટસ્થ સમાધાન પણ કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં 27 બાળકોના સ્કોલરશીપના ફોર્મ ભરવામાં આવ્યા હતા, તેમજ બે બાળકોના પાલક માતા પિતા યોજના સાથે જોડાણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોને શૈક્ષણિક સશક્તિકરણ અને પોષણ ક્ષેત્રે સહાયરૂપ થવાનો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જીએસએનપી પ્લસ ટીમ, સમગ્ર સુરત ટીમ તથા યુથ ટીમ દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. Report by Ejaz Shaikh, Bhavnagar.